કોંગ્રેસ વિરોધ કર્યો છે. પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા કોંગ્રેસનો મોરચો. ભાજપે કોંગ્રેસ ઓફિસની બહાર પૂતળા દહન કરતા વિરોધ કર્યો છે. નેશનલ હેરાલ્ડ મુદ્દે 50 ફૂટ દૂર પૂતળાનું દહન કરાયું હતું. ભાજપે પોલીસ પરવાનગી વિના પૂતળાનું દહન કર્યાનો દાવો કરાયો છે. કોંગ્રેસના કાર્યકરો વિરોધ કરે તો પોલીસ અટકાયત કરે છે અને ભાજપના કાર્યકરોની અટકાયત કેમ નથી કરતી તેવો સવાલ કોંગ્રેસે કર્યો. કમિશનરને આવેદન આપીને ન્યાયની માંગ કરવામાં આવી છે.
Surat શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. સીધા દ્રશ્ય બતાવીશું કે શહેર પ્રમુખ છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. કારણ થોડા દિવસ પહેલા ભાજપ દ્વારા જે છે ભ્રષ્ટાચારના આરોપ સાથે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું, ત્યારે તેને લઈને કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. સીધા પ્રમુખ છે, આપણે તેમની જોડેથી જાણીશું કઈ રીતના મુખ્ય માંગો છે તમારી.
Surat શહેર કોંગ્રેસ સમિતિ આજરોજ ગત તારીખ 17/4ના રોજે 4:30 કલાકે કોંગ્રેસ કાર્યાલય ખાતે વિવેકાનંદ સર્કલ પાસે અમારું મકાઈપુલ નાનપુરા અમારી ઓફિસ આવી છે, એનાથી 50 ફૂટના દૂરના અંતરે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મુખ્ય મુખ્ય આગેવાનો ઇન્ક્લુડિંગ મેયર, જે લોકો સંવિધાનિક પદ પર છે, તે લોકોએ કાયદાને નેવે મૂકીને ભ્રષ્ટાચારને ધ્યાનમાં લીધા વગર, બેરોજગારીને ધ્યાનમાં લીધા વગર જે કોંગ્રેસ પાર્ટીના અમારા રાષ્ટ્રીય લીડર સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવાનો પ્રોગ્રામ એ લોકોએ કર્યો અને એ પોલીસ તંત્રની સામે આ તમામ આગેવાનોએ અમારા નેતાઓનું પૂતળા દહન કર્યું અને એ લોકોની સામે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં નહીં આવી. Surat શહેર કોંગ્રેસ દ્વારા પૂતળા દહન કે કોઈ પણ દેખાવાના કાર્યક્રમો કરવામાં આવે તો તેમને ઘરથી ડિટેન કરવામાં આવે, એને પ્રોગ્રામ ના કરવા દેવામાં આવે, એમને લઈ જઈને 50 50 25 25 30 30 કિલોમીટર જ્યાં મનમાં આવે ત્યાં લઈ જઈને બેસાડી રાખે કલાકો સુધી. તો આ લોકોની સામે તમે કાયદો અને વ્યવસ્થાનો અમલ કેમ નથી કરતા? ભારતીય જનતા પાર્ટીના સંવિધાનિક પદ ધરાવનારા માણસ છે. આ લોકોએ તો પૂતળું દહન પહેલાનું કરવું જોઈએ કે જે રત્ન કલાકારો ભૂખે મરી, ભૂખથી કારણે, આર્થિક પરિસ્થિતિને કારણે આત્મહત્યા કરે છે, તેનું પૂતળા દહન કરો ને, જેની જરૂરિયાત છે. સંવેદનાશીલ ખતમ થઈ ગયેલી છે. ફક્ત ને ફક્ત રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી જે લોકોને દેખાય છે. જે પરિવારે આજની તારીખને ગણતરી કરીએ તો 60,000 કરોડ રૂપિયાની મિલકત દેશને આપી દીધી છે અને 500 કરોડ રૂપિયાનો દાખલો લઈને ચાલ્યા કરે છે. 500 કરોડ રૂપિયાની મની લોન્ડરિંગ કરી છે અને ઈડી દ્વારા આવી રીતે હેરાન કરે છે.
તમે જણાવજો, શું તમારી રજૂઆત હશે પોલીસ કમિશનરને?
અમારા પ્રમુખશ્રીએ તમને વાત કરી એ જ ભાજપ પક્ષપાતી વલણ રાખે છે.
ભાજપ સત્તાનો દુરુપયોગ કરે છે. ભાજપના સત્તાના દુરુપયોગ સામે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે પક્ષપાતી વલણ બંધ કરો, તટસ્થ ન્યાયી કાર્યવાહી કરો અને ભાજપના લોકોએ જે પૂતળા દહન કર્યું છે તે લોકો સામે એક્શન લો.
બિલકુલથી જોઈ શકાય છે કે કોંગ્રેસી કાર્યકર્તાઓ છે મોટી સંખ્યામાં શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે ભેગા થયા છે. તેમણે આરોપ પણ કર્યા છે કે જ્યારે કોંગ્રેસ વિરોધ કરતો હોય તો પોલીસ દ્વારા જે છે તાત્કાલિક ધોરણે તેમની અટકાયત કરી લેવામાં આવતી હોય છે, પરંતુ ભાજપ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને કોંગ્રેસ નેતા સોનિયા ગાંધીને રાહુલ ગાંધીનું પૂતળું દહન કરવામાં આવ્યું છે. ત્યારે તેની સાથે સાથે જે જવાબદાર પોલીસ કર્મચારીઓ ત્યાં હાજર હતા તેમની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે પોલીસ કમિશનરને રજૂઆત.